બગદાણાના નવનીતભાઈ બાલધિયાને માર મારવાના મામલે સુરતનો કોળી સમાજ મેદાને સુરતથી સો ગાડીઓના કાફલા સાથે કોળી સમાજના આગેવાનો ભાવનગર પહોંચ્યા ભાવનગર નારી ચોકડી ખાતે સો ગાડીઓના કાફલા સાથે કોળી સમાજના આગેવાન ચિરાગભાઈ ઝાલા પિન્ટુભાઈ કોળી અને શૈલેષભાઈ મેર તેમજ ઋષિ ભારતી બાપુ સાથે કોળી સમાજના લોકો જોડાયા નારી ચોકડીથી મહુવા હોસ્પિટલ ખાતે પીડિત નવનીતભાઈની મુલાકાતે પહોંચ્યા

તો પછી આપણું કોઈ સાંભળવાના ઓડિયો વિડીયો બરાબર જયરાજ આરોપી છે બરાબર એવો બધાને શંકા છે છતાં પણ આ સાત દિવસ નાટક મંડળી આપણે નાટક કેમ રમાડે એમ રમાડે છે સમજો આ કઈ ઘર કેલા ગયો ટાઈટનિક જહાજ નું કઈ કઈ કોન્ટ્રાક્ટ આપેલો છે પોલીસ પ્રશાસન કેટલી બધી વાર લાગે

ત્યારે પણ તમે હિન્દુ છો પછી સેવા બગદાણામાં જેવું જેટલા સંગઠનો આલે કેટલા હ અને ઈ સેવા નિષ્કામ ભાવે સેવા સેવા શું થાય તો કે મોક્ષે એવો મોક્ષ જો ભાડમાં સેવાના નામે પણ આપણને હિન્દુત્વ સાબિત કરે છે અને જ્યારે પાવરમાં આવવું હોય ત્યારે અમુક નિશ્ચિત પાર્ટીના લોકો વ્યવસ્થિત ગોઠવાઈ જાય છે ત્યારે તમે હિન્દુ નથી એટલે માત્ર ને માત્ર આવી રીતે ઉપયોગ કરવા માટે હિન્દુત્વનો હિન્દુત્વના એજન્ડા લઈને ચાલવાનું છે અને સત્તામાં ત્યારે બધું જો એ એજન્ડાથી બધા હાલતા હોય તો એટલું આખું ગુજરાતમાં તમે જો આખો કોળી સમાજ હિલોડે ચીડ્યો છે આટલી બધી દોડાદોડી કરવી પડે એટલા માટે આપણી સાથે જે બગદાણાની મેટર છે એના નામે પણ તમે બીજી મેટ્રો ક્યાંથી થાય છે ક્યાંથી આખી કેમ રચાય છે એનું એપી શું છે એનો ખ્યાલ દરેક સમસ્ત કોળી ઠાકોર સમાજના ભાઈ બહેનોનો હોવો જ રહ્યો અને એટલા માટે ટોટલ અવેરનેસ અને ટોટલ યુનિટી બે કામ જો સિદ્ધ થયા સંગે શક્તિ યુગે અને જેમ વિવેકાનંદ કહેતા કે ઉત્તિષ્ઠત જાગ્રત પ્રાપ્ય વરા નિબોધત જો આ બે કાર્યો સિદ્ધ થયા હમણાં જેમ ચિરાગે કીધું ગામડામાં ચેન ઓબીસી સમાજમાં ભવિષ્યમાં સમાજના હું તો સંતોના એવા આશીર્વાદ અમે આપીએ કે ભવિષ્યમાં કોઈ સમસ્યા પેદા થાય માધવસિંહ સોલંકી સાહેબ પછી કોઈ બેના નથી સીધા કે તો જે બનાવે છે ડિઝાઇન આખી ત્યારે બધા યુવાનો તો વાંચવી જોઈએ અને એક વસ્તુ તમે એનાલિસિસ કરજો કે આ દેશમાં એક મનુસ્મૃતિના સનાતનીઓ રહે છે અને એક બંધારણના સનાતનીઓ રહે છે આખી જે ગેમ આલે છે ઉપલા લેવલની ગેમ જો તમે સમજી જાવ ને તો ખ્યાલ આવે 5000 વર્ષ પૂર્વે શુદ્રના નામે ગુલામ બનાવવામાં આવ્યા અને અત્યારે 15% લોકોના હાથમાં સત્તા ઉપર બધી જેટલા ક્ષેત્રો છે એમાં સત્તા ભાગીદારી 15% લોકોની છે તો 85% લોકો ગુલામી ભોગવે છે સમજાય આ લડાઈ આખરે પંચાસી વર્ષથી પંદર ની છે આ બધી નાની નાની મેટ્રો છે એટલું યાદ રાખજો છેલ્લું લક્ષ્ય આપણું એ જોઈએ હું ચિરાગ ઝાલા યુવા કોડી એકતા સંગઠન ગુજરાત અધ્યક્ષ આજ રોજ નવનીતભાઈને અમે ખબર અંતર પૂછવા આવ્યા છીએ અને બાપાના દર્શન માટે અમારા માટે ગૌરવની વાત એ છે કે સમાજના આગેવાનો કોઈ બી રાજકીય પક્ષને સાઈડમાં રાખી સમાજની એકતા માટે સમાજને ન્યાય અપાવવા માટે ભેગા થયા એકતા થયા અને એસઆઈટીની રચના પણ કરવામાં આવી પણ એસઆઈટીની રચના જ્યારે થઈ છે ત્યારે અમારા સમાજના આગેવાનો નેતૃત્વ ઉપર અમને વિશ્વાસ છે કે બે ત્રણ દિવસમાં અમને સારું રિઝલ્ટ મળે અને આ સમાજમાં જે શંકા કુશંકા છે તેનું સમાધાન થાય રવિવારે સાંજ સુધીમાં જો ચોક્કસ ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં અમે ગામે ગામ એવા યુવાનોની ટીમ તૈયાર કરશું તેને સમજાવશું કે આ દેશ બંધારણથી ચાલે છે સત્તાની તાકાત શું છે મતની તાકાત શું છે આગામી દિવસોમાં સમાજ સમાજના મતથી મતથી જે સરકારો બને છે તો અમારા જો સરકાર બનતી હોય તો અમારા ટેકા વગર પણ આ બનાવા દે નહી સમાચાર ની અવનવી અપડેટ જોતા રહો નિખરતા ગુજરાત ન્યૂઝ સાથે નિખરતા ગુજરાત ન્યુઝ ને લાઈક શેર સબ્સ્ક્રાઇબ કરો અને બે લાયકન દબાવી સમાચારની ઝડપી માહિતી મેળવો